આ જો પાયલે છેલ્લે છેલ્લે બધું એનું ઓલું હતું એ નાખી દીધું. ઢોસા કરતાંય મોટો, શું કહેવાય, પુડલો બન્યો હે.
ઉઠલે.
હવે ઉથલે કે ન ઉથલે એ એક જોવાનું છે.
ઉઠલે જ ને બાપુ,
પરીક્ષા હે,
ઉઠલે.
ઉથલે કે નહીં એ જોવાનું છે આપણે.
કેમ કે બુડલા તો મને વરસથી જઈ રહ્યા તેથી ના આવડે.
પરીક્ષા હે પાયલ કી, પુડલા ઉથલેગા કે નહીં. બડા વાલા પુડલા, જો આ પુડલો તું ઉથલાવી લે ને એટલે તને ઢોસાની રેકડી કરી દઉં.
તો નવું ફોન લઈ જાઓ. તો મારે નથી કરવી રેકડી. એ તો ગરમ કરીને તમારે વારે વારે કામ જ કરાવે છે.
તો તને ઢોસા, ઇડલી, ઢોસા, સાંભાર. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોનારા હંમેશા મજામાં જ હોય છે. તો આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયા છે 7:15. તો અત્યારમાં આપણું રૂટીન કામ થઈ ગયું છે, આપણે જવાનું છે કામે. પાયલ ધોઈ રહી છે કપડાં, જોઈ લો આવી રહ્યું છે નર્મદાનું પાણી. ક્યાંક ગઈ લાગે ઉકવવા કે. અને આ બહારનો મોર્નિંગ વ્યૂ છે મિત્રો. પંખીડા બોલે છે. મનસ્વીબેન નીચે આવે છે, આવી જાઓ. જોઈ લ્યો કેમ બાકી. અહીંયા જો ગુલાબડીમાં આવી ગયા છે ગુલાબ, અને આ આવી ગઈ છે પાયલ. Good morning.
હા, ગુડ મોર્નિંગ હોય, પાણી નથી આવતું.
પાણી તો આવે એટલું. ચાલો ફ્રેન્ડ્સ, તો મળીએ, આપણે જવાનું છે કામે. ક્યાંક ખિસકોલી બોલે પણ દેખાતી નથી, બાકી તમને બતાવું. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે ફટાફટ જઈ રહ્યા છીએ કામે. જય માતાજી. તો આપણે છે ને સોમનાથ જઈ આવીએ ને કાં પિક્ચર જોઈ આવીએ ને મોબાઈલ રિપેર કરાવી દઈએ, તો આપણી ચેનલ ઉપડી જાય ને પછી આપણે મોબાઈલ લઈ લેવા.
સોમનાથ નથી જવું, હું એકલી જઈ આવી ને પિક્ચર હું એકલી જોઈ આવી અને મોબાઈલ લઈ દેવો હોય તો કયો, બાકી આપણે કઈ વિડીયો ઉતારવામાં આપણે ભાઈ
મોબાઈલ હવે 15,000 નીચે નથી આવતો,
8,000માં આવે.
એમાં કઈ હોય નહીં, એના કરતા તો ડબલું સારું થાય.
તો મારે કેમ 15,000 વાળો મોબાઈલ જ લેવો?
તો
આજે મારે તો લેવો 30,000 વાળો મોબાઈલ.
30,000 નો ફોન લેવો ને 5G, આવડા મોટા કેમેરા વાળો, આમ ગોળ ગોળ કેમેરો આવે ને આવડા બધી ઈ.
ઓલો મોબાઈલ લેવાનો.
તારે મોઢું ગોળ ગોળ, ચાંદો ગોળ ગોળ, મોબાઈલ નો કેમેરો ગોળ ગોળ.
વ્લોગ ઉતારવો હોય ને તો મોબાઈલ લઈ દેજો. પિક્ચર તો હું એકલી જોઈ આવી ને સોમનાથ હું એકલી જોઈ આવી.
મોબાઈલ રિપેર કરાવી 2 મહિના આપણે હાકી લઈએ ને તો આપણે
પણ તમે હાકી લો ને, તમને કોણ ના પાડે? આ મારો ફોન છે ને એ મને દઈ દો પાછો.
આપી દેવાય.
હા.
તો હાલી જાય.
હા.
સમાધાન.
વ્લોગ નહીં ઉતારું.
બ્લોગમાં તો આવવું પડે ને મને.
વ્લોગમાં આવી પણ હું ઉતારી નહીં.
હું ઉતારી?
હું આમ બ્લોગ બનાવું ને બ્લોગ નહીં બનાવું.
તો હું તો કામે ગયો હોય તો અડધો બ્લોગ તું બનાવી તો જ પૂરો થાય ને બ્લોગ.
આજ ન બનાવ્યો ને એમ ન બનાવું.
આ મોબાઈલ આપનો.
એ મારો છે તે આપી દો તો કઈ નવાઈ નથી કરતા, એ મોબાઈલ મારો જ છે.
હું તારો જ.
એમ તો બધાય તમે કયો મારા જ છે, મારા જ છે, એમ ન આવે ને યાર. કામ બધું મારે પાસે કરાવી લે.
તો અમે તારા છે તો કામ તો કરવું પડે ને. હાલો, હવે કઈક અમે નિરાંતે સમાધાન કરીશું.
સમાધાન બમાધાન નહીં થાય. નિરાંતે પાંચ માણા આવી છે તો સમાધાન નહીં થાય. વલ્લભભાઈ આવી છે તો આ વાતનું સમાધાન નહીં થાય.
પંચને બોલાવવામાં આવશે, પાંચ જણા, પંચાયતના પાંચ જણાને બોલાવવામાં આવશે. હાલો, કેન્સલ કરો અટાણે મીટિંગ. ગયા છે કામેથી અને કામેથી આવતા વેત ડિમાન્ડની હજી પુરવાર થઈ નથી, ડિમાન્ડ ચાલુ છે. અને પાયલનું કહેવાનું એવું છે કે જો આપણે એને મોબાઈલ નહીં લઈ દઈએ તો હવે બ્લોગમાં નહીં આવે અને હવે એ વિડીયામાં આવશે નહીં. તો વિડીયો કેમેરો એ બાજુ કરો, હું કહેવાનું થાય છે.
સાચી વાત જ છે ને. નહીં આવું વિડીયામાં. વયા જાઓ, તમારો વિડીયો બંધ કરો.
એમ ન હોય, મોબાઈલ આપણે લઈ લેવું, 2 દી પોરો ખવાય થોડોક, ચૈતર મહિનો હમણાં છે.
તો મારે શું કરવાનું આખો દી? મારે મોબાઈલ તો જોઈએ ને.
તારો મોબાઈલ હમણાં રિપેર કરાવી લઈએ આપણે.
એ રિપેર નથી કરાવવો. પેલા તો તમે પેલા હે ને મારો ફોન આવ્યો હતો, જા એવો મારો ફોન હતો. જો તમે, આ મારો મોબાઈલ હતો, એને મારો મોબાઈલ લઈ લીધો અને મને એનો ભાઠા જેવો ફોન પકડાવી દીધો.
તો તારે કઈ ઉપયોગ ન હોય, મારે વોટ્સએપમાં એટલા મેસેજ આવતા હોય.
તમને શું ખબર પડે? મારે ઉપયોગ હોય.
બીજો રીલ જોવી હોય, વિડીયો જોવો હોય તારે.
હાલો હટ. બધું હોય તો મારે હા કામ નથી. મને વિડીયોમાં લેવા, વિડીયોમાં લ્યો.
વિડીયોમાં આપણે નવો મોબાઈલ લેવાના છીએ, પણ હમણાં એનો મોબાઈલ રિપેર કરાવી આવી દઈએ અને
ત્યાં સુધી હું વીડિયો નહીં આવું. તમે મોબાઈલ લઈ આવો તો આવી.
આપણે એનો મોબાઈલ રિપેર કરાવી દઈએ ને થોડાક દી એને પાછું રિચાર્જ પૂરું થઈ ગયું એનો મોબાઈલનો.
રિચાર્જ પૂરું થઈ ગયું.
મારે ખજૂરભાઈને જોવા હોય પછી ઘણા જોવા હોય.
વિડિયા તો જોવાના હોય, પણ ટૂંકમાં રિપેરિંગ થી હકાવી લે ને, 2 મહિના રિપેરિંગ થી હકાવી લે ને તો આપણી ચેનલ ઉપડી જાય. પછી આપણે નવો મોબાઈલ લઈ લેવું.
હવે નબળું નબળું ખાવું નહીં, નબળું રહેવું નહીં, નબળું જીવવું નહીં. હવે બધી સ્કીમો બંધ. વિડીયો મને જોવા તમે વિડીયો કરો બંધ. હાલો હાલો,
વિડીયામાં આવવાની ના પડે હે, નબળું ઈ કે હવે જીવવાનું નથી ને હવે બધી કે મોજ કરવાની છે. ને હજી એને હું સોમનાથ જવું, હજી આપણે સોમનાથ લઈ નથી.
વરસ દિવસ થઈ ગયું સોમનાથ જવું.
એક વરદી થઈ ગયું, પૂછો ને સોમનાથ.
તમારા કરતા તો હોનીમાં ફેરી વહી ગયો તો જવાઈ જાય.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ઘરે આવી ગયા છે, મોબાઈલ રિપેર કરાવી આવ્યા અને હવે આપણે પાયલને સરપ્રાઈઝ દેવાની છે. અને તમે જોવ, આ છે મારો મોબાઈલ અને આ છે પાયલનો મોબાઈલ.
હાલો પછી સાહેબ ખાવું
તો બે મોબાઈલમાં મસ્ત મસ્ત સરખે સરખા આપણે કવર લગાડી આવ્યા છીએ. જોઈ લ્યો, દેખાય? સીધા પકડીને ટ્રાય કરે, સીધા પકડી રાખ, જોઈ લ્યો. તો આપણે મસ્ત કરી આવ્યા છીએ. તો આપણે થોડોક ટાઈમ નીકળી જાય, 2 મહિના એવું કરીએ ત્યાં સુધીમાં આપણું વ્યવસ્થિત હાલી જાય. અને હવે આપણે જમવાની તૈયારી કરવાના છીએ. વાગી ગયા છે 8:45 અને રસોઈમાં બની ગયા છે પુડલા. આ જો તમે, બન્યા છે પુડલા. હા, બેસી ગયો ભાઈ તું જમવા. તો પુડલા બની ગયા છે અને
પણ તમે બી જાઓ જમવા. હાલો
હા, તું બનાવતી જાય એમ કરે કે બની.
પછી ગરમ જ ભાઈ.
હાલો, તો આપણે જમી લઈએ.
જા પ્રિયા કાઢું, અમદાવાદથી કપડા લઈ આવ્યા દિશા.
દિશા બાબુ લઈ આવ્યા છે કપડા, નાઇટ ડ્રેસ અને નાના હતું ચપ્પલ. ચપ્પલ ને નાઇટ ડ્રેસ ને બધું આવી ગયું છે.
જમવાને ઉપર ચપ્પલ પહેરી પડી જાય.
ચાલો, તો હવે આપણે જમી લઈએ. આ જો પાયલે છેલ્લે છેલ્લે બધું એનું ઓલું હતું એ નાખી દીધું. ઢોસા કરતાંય મોટો શું કહેવાય પુડલો બન્યો છે. ઉથલે કે ન ઉથલે એ એક જોવાનું છે, પરીક્ષા હે,
ઉથલે જ ને બાપુ, ઉથલે.
ઉથલે કે નહીં એ જોવાનું છે આપણે.
કેમ કે બુડલા તો મને વરસથી જઈ ગયો તેથી ના આવડે.
પરીક્ષા હે પાયલ કી, પુડલા ઉથલેગા કે નહીં? બડા વાલા પુડલા, જો આ પુડલો તું ઉથલાવી લે ને એટલે તને ઢોસાની રેકડી કરી દઉં.
તો નવું ફોન લઈ દેવો તો મારે નથી કરવી રેકડી. એ તો ગરમ તમારે વારે વારે કામ જ કરાવે છે.
તો તને ઢોસા, ઇડલી, ઢોસા, સાંભાર, વડા કરી દઉં.
લે આપને વાત પડી ગઈ.
એ
ચા ઢોળી નાખે ને, મારે જમવાનું બાકી છે.
ચામાં નાખી છે તો મોબાઈલ.
હું નવરાવે છે
ચા નાખ મોબાઈલમાં. હું પપ્પા
ચાના રસિયો છે.
મતણા મથી રહ્યા છે.
એમાં મથુરા મથુરા હોય જ નહીં સાહેબ, એ મથુરે.
ઘડીક ઉભો રહે.
હાલો, 1 2 3.
1 2 3.
આ તો વયા લાગી જાય નકર સાટા ઉઠી જાય.
આગોરે આગોરે છાટા ઉઠ. વારે વાહ, આમ ઉઠલાવી નાખ્યો.